આ તરફ મહેસાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણાના બહુચરાજી તાલુકાના મોઢેરા ગામે પીવાની પાઇપલાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણી ફે હજારો લીટર પાણીનું વેડફાટ થઈ રહ્યું છે. લોકોને અત્યારે ગરમીમાં પીવાનું પાણી નથી મળતું, ત્યારે બીજી તરફ પાણીનો થઈ રહ્યો છે વેડફાટ.
તો ગુજરાતમાં એક તરફ લોકોને પીવાના પાણીની વિકટ સમસ્યા છે, તો બીજી તરફ મહેસાણાના મોઢેરા ગામમાં પીવાના પાણીનો કઈ રીતે વેડફાટ થયો છે હું દ્રશ્યોમાં બતાવીશ કે આપ જોઈ શકો છો, અહીંયા એક પાઇપલાઇન તૂટી છે, જેના કારણે હજારો લીટર પાણી છેલ્લા એક કલાકથી વહી રહ્યું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, અહીંયા મોઢેરા બેચરાજી મુખ્ય હાઈવે છે, આ હાઈવે ઉપર પાણી ભરાય છે, તેના પણ આ દ્રશ્યો આપ સમજી શકો કઈ રીતે મુખ્ય રોડ પર પાણી ભરાય છે. છેલ્લા એક કલાક કરતા વધુ સમયથી અહીંયા પાણીનો વેડફાટ થઈ ગયો છે. જે રીતે પાણી વેડફાયું છે ને ક્યાંક ને ક્યાંક સ્થાનિકો પણ પરેશાન છે. કાકા, કેટલા સમયથી આ પાણી વેડફાઈ રહ્યું છે?
કલાક દોઢ કલાકથી દોઢ કલાકથી કોઈ હોવાની નજર જ નહીં રાખતો.
પાણી વેડફાયું છે, કેટલા પાણી આ મુખ્ય રસ્તો છે અહીંયા?
મેન સૂર્યા મંદિર મેન સૂર્યા મંદિર રસ્તા ઉપર જ.
કાકા, પીવાનું પાણી સમયસર મળે ખરું?
નથી, ત્રણ દિવસથી પાણી જ મોઢેરામાં નહીં મળતું અમારે, ત્રણ દિવસથી આજે.
તો એક તરફ પાણી નથી મળતું, બીજી તરફ પાણીનો વેડફાટ થાય છે.
હા હા, બગાડ થાય પાણીનો, લોકો તરસે મરે અમુક.
તો આ પાણીના ફુવારા ઉડતા હતા, કેટલા કલાક આ રીતે ફુવારા ઉડ્યા?
દોઢ બે કલાકથી ફુવારા ઉડે, કોઈ આનું રણી ધણી જ નહીં.
તો આપ સમજી શકો છો કે જે અહીંયા સ્થાનિક છે તેમનું કહેવું છે છેલ્લા બે કલાકથી આ રીતે ફુવારા ઉડાશે. હું દ્રશ્યોમાં બતાવીશ કે અહીંયા મુખ્ય હાઈવે છે ને આ હાઈવે ઉપરના આ દ્રશ્યો છે. સૂર્ય મંદિર તરફ જવાનો આ રોડ છે ને આ રોડ ઉપર કઈ રીતે પાણીના ફુવારા ઉડી રહ્યા છે આપ સમજી શકો છો કે આ રોડ તમામ જે રોડ છે ત્યાં સુધી પાણી ભરાયેલા જોવા મળે છે. બસ આ જ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ મોઢેરા શહેરના લોકોને પીવાનું પાણી મળતું નથી સમયસર, તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક તંત્રના પાપે આ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.